રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર ત્રણ અપક્ષમાંથી ચંદ્રપાલસિંહ જાડેજાનું વિજય સરઘસ કાઢવામાં આવ્યું. ઉપલેટા નગરપાલિકાની યોજાયેલ ચૂંટણીમાં અપક્ષ વિજેતા ચંદ્રપાલસિંહ રણજીતસિંહ જાડેજાએ રાજકીય પાર્ટીઓ કરતા પણ વધારે અને ઉપલેટાના ઇતિહાસમાં સૌથી વધુ અને એકતરફી પચ્ચીસો પાંસઠ મત અને જંગી લીડ મેળવી પોતાનો વટ પાડી દીધેલ, ત્યારે ઉપલેટા વોર્ડ નંબર ત્રણમાં ભવ્ય વિજય સર્કસ યોજવામાં આવ્યું હતું અને વોર્ડ નંબર ત્રણમાં રહેતા લોકોએ ચંદ્રપાલસિંહ જાડેજાનું વોર્ડ નંબર ત્રણમાં ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને વોર્ડ નંબર ત્રણના લોકોએ સાથે આગેવાનોએ આતશબાજી કરી એકબીજાને મીઠાઈઓ ખવડાવી મોઢા મીઠા કરાવ્યા હતા. તેમજ આ વિજય સરઘસમાં બહોળી સંખ્યામાં લોકો અને કાર્યકર્તા અને આગેવાનો ઉમટી પડ્યા હતા. અહેવાલ સરફરાજ કોડી, ઉપલેટા.
મારું નામ ચંદ્રપાલસિંહ રણુભા જાડેજા. આજ રોજ યોજાયેલી ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ મને ટિકિટ ના આપતા મેં વોર્ડ નંબર ત્રણમાં અપક્ષ દાવેદારી કરેલી, જે જેમાં મને લોકોનો પૂરેપૂરો સાથ અને સહકાર મળ્યો અને પચીસો ને પાસઠ મતની મત મને મળ્યા, જે અત્યાર સુધીના ઉપલેટાના ઇતિહાસમાં સૌથી વધુ મત છે. એ મતદારોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
તમે ક્યાં ક્યાં સરઘસ કાઢ્યું?
આજ રોજ અમે વોર્ડ નંબર ત્રણના સમગ્ર વિસ્તારમાં ઘરે ઘરે જઈ અને મતદારોનો આભાર માન્યો અને બધા લોકોનો સાથ સહકાર અમને મળ્યો.